હેલો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો? I hope બધા મજામાં હશો, ખુશ હશો અને સાથે શ્રાવણ મહિનો પણ ચાલુ છે, તો બધાને ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ. અને અત્યારે અહીંયા ચાલુ કર્યું છે સવારનો નાસ્તો બનાવવાનું અને નાસ્તામાં બનાવવાની છે મારી સ્પેશિયલ જે છે ભાંગલી તૂટલી khandavi. તો આજે ઘણા ટાઈમ પછી khandavi બનાવી છે, તો કીધું ચાલો વિડીયો પણ બનાવી લઉં. અને જે આપણી જૂની રીત પ્રમાણે આપણે પ્લેટફોર્મ ઉપર રાખીને khandaviનું બેટર ચેક કરતા હોય કે થઈ ગયું છે કે નહીં, એવી જ રીતે મેં અહીંયા થોડુંક એક ટીપું રાખી દીધું છે. 2 મિનિટમાં એને ઉખાડીને ચેક કરી લઈશ કે હા, ઉખડી જાય છે કે નહીં. તો અહીંયા એકદમ બેટર સરસ રીતે તૈયાર થઈ ગયું છે અને હવે એને મેં પાથરી દીધું છે બે લોયામાં, મોટા લોયામાં. જનરલી આપણે શું કરતા હોય કે બેટર તૈયાર થઈ જાય એટલે થાળી ઉપર કે મોટા વાસણમાં પાથરી દઈ અને પછી એના આપણે રોલ બનાવી. પણ સવારમાં એવો ટાઈમ ના હોય તો જે આ રીતે હું બનાવું છું, મોટા મોટા લોયામાં બેટરને એકદમ સરસ રીતે ફેલાવી દેવાનું, તો એ એકદમ સરસ તૈયાર થઈ જાય છે અને ટેસ્ટમાં તો કોઈ જાતનો ફેર હોતો નથી. જેમ રોલ ખાવ એમાં પીસ ખાવ એવું જ હોય છે. અને અત્યારે હવે અહીંયા બે લોયાને મેં રાખી દીધા છે પંખા નીચે, 5-7 મિનિટમાં ઠંડા થઈ જશે અને ત્યાં સુધીમાં હું કરી લઈશ એના વઘારની તૈયારી. તો khandaviના વઘાર માટે જેમ આપણે લેતા હોય એમ તીખા મોરા મરચાં છે, કોથમીર છે, મીઠો લીમડો છે, રાઈ છે, તલ છે, હિંગ છે, જે કંઈ આપણે નાખતા હોય. હું હળદર ધાણા જીરું પણ નાખું છું. તો અત્યારે અહીંયા તેલ ગરમ કરવા રાખી દીધું છે. અને હા, શ્રાવણ મહિનો ચાલે છે તો વિકાસને અહીંયા તૈયારી ચાલે છે પૂજાની, તો એના માટે વિકાસે બીલીપત્ર, દૂધ, પાણી, જે કાંઈ પૂજાની બધી સામગ્રી હોય એ લઈ લીધી છે. અને અહીંયા અત્યારે હવે તેલ ગરમ થઈ ગયું છે તો એમાં મેં નાખી દીધા છે રાઈ, તલ, મીઠું લીમડો, લીલા મરચાં. પણ જેવા મેં તલ અંદર નાખ્યા તો એક હાથમાં મોબાઈલ હતો તો તલ બધા ફૂટવા માંડ્યા અને ચારેકોર પ્લેટફોર્મમાં ફેલાઈ ગયા. પણ ચલો કાંઈ વાંધો નહીં, સાફ કરી લઈશ. અને હવે સાથે એમાં નાખી દીધા છે મેં હળદર અને ધાણા જીરું અને આના અંદર નાખી દઈશ હું જે આ મારી ભાંગલી તૂટલી khandavi છે. ચેક કરી લઉં કે ઠંડી થઈ ગઈ છે કે નહીં, તો એકદમ સરસ રીતે ઠંડી થઈ ગઈ છે. અને બસ આમાં આડા ઊભા છરીથી કાપા જ મારવાના છે અને પછી ઉખાડવાની છે, તો એકદમ સરસ રીતે ઉખડી જાય છે. તો બસ આ બધી એકદમ સરસ રીતે ઉખાડી અને હવે એને હું નાખી દઈશ આજે મેં વઘાર તૈયાર કર્યો છે એમાં. એકદમ હળવા હાથે હલાવી લેવાનું, ઉપર કોથમીર નાખી દેવાની. તો બસ તૈયાર છે ભાંગલી તૂટલી khandavi. ચા અને કોફી સાથે એકદમ સરસ લાગે છે. તો બસ ચાલો આ સાથે આ વિડીયોને અહીંયા પૂરો કરીશ. મળીશું નવા વિડીયોમાં નવા રેસીપી સાથે, તો ત્યાં સુધી આવજો, ગુડ બાય, જય શ્રી કૃષ્ણ, ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ.